એ મારી જોગણી મારું સપનું પૂરું કરશે, મારું બજારમાં છે.
ઘાસ કાપવા તો સાર લાવું કે કોકની શેવડી લાવું? આજ તો નહીં ઊંઘું, મારતો જવું છે ઘાસ વાટવા આજ તો. મારો ભત્રીજો એ કરતો ખોવાઈ ગયો આજ તો. એ કઈ દેખાતો નહીં આજ તો. એના તો અહીંયા જ ભાગી નાખવા રાખતો ભોરે. આજ તો ફોન કરું ભત્રીજા. આજ તો ઘાસ વાટ લાવો છે માર તો. આજ તો કોઈ કહેવું જ નહીં મારે. હવે મારે ઉપાડ લાવવો તો રાગ રાગ જવું તો કોઈ દબી ના લઈને આવીએ. આજ તો ઉપાડ લા બસ પાછો જ બોજ નાખો છે આજ તો કઈ ઘાસમાં મારે ઊંઘવું જ છે આજ તો. હા? બોડી તો મને છોડવા દેજે આજ તો. પાછો જ કરી દેવો છે ને. મારો ઢોર પૂછે મરી ગયો આજ તો. શું કરું હું? હારો ભત્રીજો એની મારા ખોટા આવી ગયો છે, મળતો નહીં મને.
કાકા, કાકા, હું કરો છો? પતન એકલા એકલા?
ઘાસ કાપું છું બેટા, હું
કાચી છો જી આપણી?
કાચી તો જતી રહી છે.
તો શું કરો છો ભાઈ?
પણ ઘાસ કાપું છું હું તો.
ઓ, એકલા એકલા?
તારે મારો ભત્રીજો ઘર ખોવાઈ ગયો છે ને હું એવું કરું કે.
તો શું કરો છો જેમ?
પણ આ ઘાસ કાપું શું કરું કો?
લેડો લે.
હા?
કાચી છો જી?
કાચી તો જઈ પિયર.
લેડો કે લેવા?
હેડો કાલે જઈએ ભત્રીજો ને ત્રણ જણા.
લેડો, હું અહીંયા ઘાસ બતાવું તને થોડું.
લોકોને વઢાવા તાનું થોડી મદદ કરો.
કાકા, કાકા, મરી ગયો.
બસ એટલા પણ થાય કેમ હું પાડો છો મને તું? ભોંય પાડો છો ને
બીજા હપ્તે શું છે?
આજ તો 20 વાળી પોટલી પી ગયો, શું કરું કહો? એ, હેડો તને ભત્રીજા તને આગળ.
લેડો.
લથડ, લથડ. ભત્રીજા ભોંય ના પાડતો પાછા.
બસ એટલા પડ, એટલા પડ, વિકાસ પડી જાય.
એ, ભત્રીજા ભોંય પડે હું તો. ઊભો કરો ભત્રીજા. હા, એવું કરે?
બતાવો, બતાવો, બતાવો.
લે, ભત્રીજા. આ ઢોર પૂછો મારી ગયો મારો તો આ ભત્રીજા શું કરવાનું? તો નાખો તને તમે. એવું?
લો ભત્રીજા, પણ ફોડી તો વાળો તમે. લડો તને ઘેર આવો હમણાં.
નિકાલો થોડો થોડો. દેખાય છે.
એ ભત્રીજા, મારે ટોટિયો ભાગી ગયો છે ને.
કાકા.
હા, દવાખાને લઈ જવો પડે આજ તો.
ચડો તાર દવાખાને લીધે.
લે ભત્રીજા, હારું જબરદસ્ત થાય છે ને શું કરવાનું?
લે, ફોટી તો આપણે કાશીને લેવા આડો.
લડો,
લેડો.
હારું ભત્રીજા, હારું ડેરીમાં કોણ જાય?
હા, પેલો શું છે ભણ્યો?
અરે, ભણ્યો શું ખોવાઈ ગયો છે?
જો પણ કીટલી લઈને દૂધ ભરવા જતો.
લે, મારા ભત્રીજા ફોન કરો.
આ દૂધ લેવા આવે ભત્રીજો તો.
હા, બોલો કાકા. આખો દાડો ફોનમાં.
બેટા, શું કહેતા તમે આટલી ઘડી?
કાકા, ફોન કરતો હતો હું.
હે?
હા, કાકાને ટોટિયો ભાગી ગયા છે ને.
કોઈ કામ ધંધો કરો તો કે નહીં કરતા તમે?
હા કાકા, હું ઊંઘી જ મોસામાં યાર.
હે?
મોસામાં ઊંઘી જ હું.
આ તારા કાકા તો ટોટિયો ભાગી ગયો છે ને.
કાકાને ટોટિયો ભાગી ગયો, લાડા તારો ઉભરા જ હું જોઈ દઉં.
ના બેટા, બાબા દુખાય મન તો. હા.
તો કાકો
લો ભત્રીજા, તને તો દૂધ ભરાતા
હા, હેડો તાન કાકા, હું દૂધ ભરાતા આવું.
હા, તો
દવાખાને લઈને જાઓ તો રાજભાઈ.
લેડો, આપણે બે કાશીને લેવા તા ને.
હા.
કાશીને લેવા આડો.
તાર કાશી તો મરવા દે કે હવે ટોટિયો ભાગે છે નું.
લેડો દવાખાના તા.
હા.
લેડો દવાખાના.
હેડો તાન.
લેડો. ગાડી એ શરૂ થતી નહીં. પેલો કાકા ટોટિયો ભાગી ગયો છે. લેડો દવાખાના આપણે. હા, તબિયત થતી નહીં, ગાડું કરવાનું. કાકા.
હા.
લેડો કે.
પણ કોણ ઊભો કરે છે મને?
ભણ્યા. લેજો.
બચ્ચા દૂધ ભરવા દે.
લેજો, લેજો. આપણા કાકાને લેતા આવો.
કાકા.
હા.
ટોટિયો ભાગ્યો છે.
ઓવા.
લડો તો આને.
દવાખાને.
લડ, ઊભો કર ભાઈ, તારો વાંધો. કાકા તો લબડી લે લે.
એવું કરવું પડે?
ઓહો, આ તારો કાકો તો માથે પડ્યો રા. મારો કાકો તો માથે પડ્યો રા.
ગાડી પર બેસી જાઓ.
લે ભત્રીજા.
લે કાકા, ગાડી પર બે.
આમ તો.
લે, ગાડી પર બે.
લે કાકા, ગાડી પર બે. મેં લે રા ભાઈ.
પીછે હતા. દુકાન ગાડી છે કાકા તો કોણ તે હે? ડાયલો રે હે.
હા.
લે બે જો તાણા
પણ મને ભત્રીજો આપણો ભોય ના પાડે.
લે, બે જણા. લે, બે જણા, ગાડી.
કરા.
ગાડી સરખી.
ના. ભત્રીજા.
ગાડી.
હાલો, કાકો માથે પડ્યો છે. માથે પડ્યો છે રા. હાલો, રાગ, રાગ, રાગ. અરે, કાકો પટી જાય ખરો રા.
ભત્રીજા કોઈ ઉતારતું નહીં, શું કરવાનું?
અરે કાકા, હું આ વિના રોજ મારા આવી રોજ વેટ કરવાની છે તારી.
ઉતરો, ઉતરો, અરે, આઈ ગઈ દુકાન.
કાકા, કાકા, રાગ રાગ બહુ તરક મન તો.
લે ઉતરો.
આ છોકરા બાપડા ઉતારતા જ નહીં મન તો.
લે, તું એ ઉતારીએ લે, રાગ રાગ ઉતારજે રા. આ તો વેટ તારા કાકાની થાળી.
બેટા, વેટ તો કર્યું પણ કાકા. આ ટોટીઓ ભાગી છે, હું.
હા, બે કાકા તાણે.
હું
હા, ભગત, આ કાકાનો પગ ભાગી થોડો ફ્રેક્ચર જેવું થયું છે કે ઉતરી ગયો, કોઈ ખબર નહીં પડતી. તમે જોઈ લેજો શું થયું છે.
તેલ લઈને આયા છો?
તેલ બેલ નહીં, ના કોરોજમાં હળગા લો
પૂરો મારવાનું છે એમ કે?
ઓવે.
તેલ તો હાથ લાયા છે.
એવું?
હા, કરતી
આ દુખાય તો હું કરો?
પકડી રાખ.
મારો ભત્રીજો કે બાઈક ઉપરથી ઉતરતો નહીં.
અરે આ ગાડીની યાર
પકડી લો, પટાકો મારવો પડે.
હા.
પકડી લેજો.
આ
પકડી લો કરો.
બસ બેટા. એવું કરવાનું?
મટી જાય એમ કે.
મટી જાય, મટી જાય, એક પટાકો એક પટાકો પડે, પકડી.
હું મટી જાય? તમે તો મને ચાપ મારી નાખ્યો તો ને અત્યારે તો. એ બા. આટલો બધો તો મને ભગત તમે તો.
ફેર પડે કે?
ઓહો ભગત.
હા.
લડાઈ.
હા, જાવડી જોતા.
હા.
લે ભગત, તમે પૈસા પૈસા લ્યો છો?
ના, પૈસા પૈસા નહીં લેતા અમે.
લડાઈ કઈ હું ગાડી વાળજો.
લે જરા ભાઈ, પકડ, કાકુ માથે પડે છે. જરા કાકા બે પગે સળાયા દે તમે.
દારૂ પી પડેલા લાગે.
લે, હું આ ગાડી વાળજો હો.
ગાડી વાળો ભત્રીજા.
કાકા ગાડી વાળજો.
ગાડી હેડ કેમ ચાલુ નહીં થતી?
ગાડી બગડી જ ભાઈ, આ તો બગડી જશે. દોરે દોરે લઈને જાય પડે છે ગાડી.
રોકાઈ નાખી.
કાકુ એ ભાગી જશે, કાશી લેવા જાય પડે છે હમ.
જરા કાકા બે.
કાશીને લેવા જાય પડે.
હાલ બેજો. પાછા બે પડે.
હા, હું બે આવું છું બરો.
જાડો તાણ.
ના, સારું છે હો.
ગોળના પોળા પોળા થઈ. એ ટોલી ચાલે ભાઈ.
કાકા આઈ જા તાણ, હું તને ઉતારું.
લે, ઉતરો, ઉતરો, ઉતરો.
અરે કાકા પટી જાય.
ના, એટલે કે હું ગાડી ભી કરતા આવું.
હા, ઊભી કરો તાણ, રાગ રાગ.
ગાડી ભી કરવા જતી રહી. લઈ જા હોત.
લેવાનો છે કાકો. ઓય બે, આ ખુરશી પર બે. બે. આ પડે ના પાછો. આમ તો નમકી રે. અરે આ લબડી જાય છે ને, સીધો બે કર્યા. હા, એ બે.
મારે ભત્રીજો શું ખોવાઈ ગયો સાહેબ.
હા ભત્રીજો ગાડી મેલો જો સારો.
પપ્પા.
હા.
તમે તો શું કર્યું છે?
બીજા ટોટિયો ભાગી ગયો, શું કરું?
દારૂ મેલીને તો મમ્મી તો લાવો.
આ તો મમ્મી લેવા જાય, ભત્રીજાને કાઢવા.
એ તો તમે એકલા જાજો.
હારું તો હો બેટા, જો રમવા દો.
હા.
કાકા.
હા.
લેડો કાશી લેવા.
પણ તમે તો બેટા.
ફોન આવ્યો છે.
પણ મારે તો હેડ હતો.
લેડો કે લેવા.
હારો રાતમાં હા, હેડો.
એ તેડીને લેવું છે, હેડો. લેડો.
હા, ચાલીએ મને.
લેડો.
હેડો.
લેડો કાશી લેવા.
કાકા એ વેચવાની છે, કાકો મરવા પડે છે ને આ કાકી.
આવો આગા.
રામ રામ આગા. રામ રામ આગા.
પાણી પાણી લાવજો.
પાણી આલજો કે. પાણી, પાણી.
એ એને દોતા મેલ્યો તો ફોન ને ફોન એકાદ મુઢા પર મેલ્યો પાછો.
હારું, આ કાકા બધું બહુ ગોટાળો. આ હગો બધો શેટલો હારો છે પણ આ
ત્યાં પાણી.
પાણી પાણી પીવો હતા. હારું, પાણી એમ પીવા ના ઉતરી. લે હગા.
આ વાંધાનો.
આ મારા તમારા ભોણા ના લો છે?
ના, ના, ના.
આવો.
વાહ.
જા ભાઈ, બોલાવ.
બારી બધી આપણા.
આ સમ ભાઈ.
શેમરી આનવે હતો જે?
તારો દીપા જોડે જોડે બસ
બેટા,
રાગ રાગ તો આંધી ડાય.
હા, મારો છોકરો.
તમારે સોઈ લેવા વાળી.
એ તે રિયાન થાય ને, તે અમે લેવા આયા છે.
અરે, મારા કાકા મરવા થઈ ગયું પડે છે.
દારૂ ઓછો પીવા કે?
આ બહુ કરી હગા, જે થઈ ગયું છે, થઈ ગયું છે.
એ જમાઈને લાવો કે પેલા?
જમાઈને લાવવા પડે?
તાણ લાવવા જ પડે કાંઈ.
નહીં ચાલે હગા?
લાવવા જ પડે કાંઈ.
ઓ, ચાલે હગા, આટલા
ના, ના, લાવવા જ પડે એની.
ના, ના, હગા, મોકલો.
ના, ના, ના. ઈ ચાલે, ચોખવટ કરવી પડે.
નહીં ચાલે. તો વિશાલભાઈ, તે બેહો, હું લેતા આવું કાકા.
લેતા આવજો કાકા.
સ્ટાર્ટ. હાલું, હું કરું? કાકા વગર કાકી મોકલતા નથી. કાકો હાળો આહે તો વળી મોટું થઈ જવાનું, હાળું કરવાનું હું. કાકા હાળો એ કરવું પડે. લાડો, જે થવું એ થાવા, અમે જે કાકાને કોઈ વાપરે નહીં. કાકા, તમે તો શું કર્યું છે?
હા.
કાકીને શું તો મોકલતા જ નહીં હગાએ.
હવે શું કરીએ તને બેટા, લાગતું
લેડો બે કાકા, લેડો તાણું, પાછી લેડો તાણું. શાંતિ છે, રાગ રાગ હેડો તાણું. કાકી લાવી દઈએ. ઈરીન પા બાદશાહ ના બની જતા કાકાને પાછા મારી પાસે પેલા.
હારો, હારો.
વધારે બોલતા ના, થાપુ મેં જાય પછી અમે નહીં બસ આવીએ પાછા. એમ તો થોડી વાર બે ત્રણ દેવા દે પછી આવી પાછા.
હા, હા.
હા, હા, લેડો, રાગ રાગ હેડજો પાછા, બાદશાહ ના બનતા પાછા હપુસા સુધી તો જે બોલો ને હોભળી લેજો પાછા.
હા, હા.
લો કાકા, સંભળ કાઢો તાણ આટલો હેડો. અપા, આઈએ ઝુલમાં, ઝુલમાં શું કરવાનું? શું કરવાનું? અપા,
એ બહાર નીકળજે, આ જમાઈ છે.
હા, જમાઈ તો કે રામ
જમાઈ તો મોય બોલાવું છે.
જમાઈ મોય જમાઈ તમારે. એવું કરવું પડે? બોલાવજો કાકા. આ ભાગ્યા છે.
હાળું શું કરવાનું?
આ જો કે કરી છે.
अभी मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे बड़े भाई।
કાકા ના મારવાનો પાછો. આ કાકો છે, માર મરવા પડે છે ને. એ
ભત્રીજાને કેવો, મારે ગાડી લઈને કોઈ રીતે પાડો તો અમારે.
તમે આ જો કરી નથી ખેલ.
એ તું હેડતી સારી એ જતી.
લેલો કાકા ભાઈ ને.
ભાઈ, ગાડી લઈને પાડે તો. થોડી જવું કરતા હારે.
ના, જવું માં તો.
કે માટી ખાઈતા પછી પછી મોકલી દેતા.
હા, આટલો વખત જો.
તો તમે કોક કયો. ના, તમે દારૂ મેં ચાલશે.
થઈ ગયું છે, થઈ ગયું છે.
આટલી વાત મોકલી પાછો.
હા, હા.
સાચી વાત, મોકલો.
થઈ ગયા તો આવી પાછી.
આ તમારે સોળી
એ ભૂલ થાય ભાઈ, મેં આ છે બે જણા.
તમારે સોળી? એ સોળી
ભાઈ, આવજે એમ જવું પડે કે.
લડો ઘેર હેડો.
હેડો.
આટલો વખત આવું છું.
હા, હા.
હેડો તાન.
દારૂ બંધ કરાય, આ શિયાન બોલાવજે.
તમારે શિયાળ લઈ લો કે?
આ થેલો.
થેલો તો તમારો.
આ બધી બસ જતી રહે હેડો કે.
ચલો, બોલાવો રે.
આ મારું આ આટલા વખત પેલા હગાઈ મોકલી છે. બાબા, જે છે વાવક છે.
એ આવજો ને જજો.
એ કાકી આવજે.
આટલા વખત સુધી હગાઈ મોકલી છે. જો બે ત્રણ બુસ્કોત પડી ગયો તો મને પડી ગયો. આમ જો ભૂલ કરી તમે સુધી વચ્ચે નહીં પડે, જે માર પડે પડે સુધી. કાકી, તમે મને કહી દઈએ પાછો છે ને, હમો હમરે જ ત્રણ પગે ના કૂદતો, વધારે બોલ બોલ ના કરવાનું પાછું.
હું શું એમ કરું છું?
હા કાકા, તમારી જ ભૂલ છે પાછી.
હા, હા.
તો દોસ્તો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને આ વિડીયોને આગળ મોકલજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય માતાજી.
જય માતાજી.
માતાજી મિત્રો.